દેશી બનાવટની પિસ્તોલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્કોડ. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર પેરોલ ફર્લો સ્કોડ પોલીસ સ્ટાફના માણસો શહેર વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે ભાવનગર તળાજા રોડ પર કેપિટલ હોન્ડા શોરૂમની પાછળ આવેલ વલ્લભ રેસિડેન્સી પાસે આવેલ મંદિર નજીક ઉભેલા શખ્સની ઝડપી લેતા તેની પાસેથી વિદેશી દેશી બનાવટની પિસ્તોલ કિંમત રૂપિયા દસ હજારની મળી આવતા તેની પૂછપરછ કરતા આરોપીએ પોતાનું નામ સિદ્ધાર્થ ઉર્ફે બબલુ વાસ્તવ હોવાનું જણાવ્યું છે. બિહારનો વતની છે. આ શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવા ભરતનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.